શિયાળામાં મળતા લીલા ચણાની આ રેસીપી જે છે લીલા ચણાની સેવ ખમણી. આ ટેસ્ટમાં એટલી બધી મજેદાર અને જોરદાર બને છે કે શિયાળાની આ સિઝનમાં એકવાર બનાવવાનું તો બને જ છે. તો ચાલો બનાવીએ આજની રેસીપી લીલા ચણાની સેવ ખમણી. નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. લીલા ચણાની સેવ ખમણી બનાવવા માટે અહીં મેં એક વાટકો લીલા ચણા, કે જેને જીંજરા પણ કહેવામાં આવે છે, તે લીધા છે. તેના ફોતરા કાઢી લીધા છે અને તેને સારી રીતે ધોઈ લીધા છે. હવે આપણે આ જીંજરાને કે લીલા ચણાને મિક્સર જારમાં ટ્રાન્સફર કરીએ અને તેની અંદર આપણે ઉમેરીએ ત્રણ લસણની કળી. લસણને તમે ન ખાતા હો તો સ્કીપ પણ કરી શકો છો. ત્યાર પછી એક તીખું લીલું મરચું અને એક ઇંચ આદુનો ટુકડાઓ. આ બધી વસ્તુઓમાં આપણે થોડું બે ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી અને આપણે પીસી લઈએ. જુઓ, અહીં લીલા ચણાની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આ પેસ્ટને આપણે એક બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ અને હવે આ મિશ્રણમાં આપણે એડ કરીએ સ્વાદ મુજબ મીઠું. મીઠું એડ કર્યા પછી આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ. તૈયાર થયેલા આ મિશ્રણને આપણે બાફવાનું છે. બાફવા માટે મેં એલ્યુમિનિયમની પ્લેટ લીધી છે અને તેને તેલથી ગ્રીસ કરી લીધી છે. હવે આ પ્લેટની અંદર આ મસાલાવાળું લીલા ચણાનું બેટર આપણે ફેલાવી દઈએ. બધું જ બેટર આપણે એક સરખું ફેલાવી દઈએ, જેથી સરસ એવું કૂક થઈ જાય. અહીં પહેલેથી જ મેં ઢોકળિયામાં પાણી મૂકી, સ્ટેન્ડ મૂકી અને ગરમ કરવા રાખી મૂક્યું હતું. તેની ઉપર આપણે આ પ્લેટ રાખી દઈએ અને હવે આપણે ઢાંકીને બફાવા દઈએ.
સેવ ખમણી માટે લીલા ચણાના બેટરને આપણે દસ મિનિટ માટે કૂક કરી દીધું હતું અને પંદરથી વીસ મિનિટ આપણે કૂક કર્યા પછી ઠંડુ થવા દીધું હતું. આ પ્રોસિજર કરવાથી જે બેટર છે ને એને ટોટલી આપણે પેનમાં જ કૂક કરવું પડે નહીં, નેવું ટકા જેવું કૂક થઈ જાય, જોઈ શકાય છે.
અને આપણી આ જે સેવ ખમણી છે ને એ ઝડપથી તૈયાર થાય. હવે આપણે આગળનું સ્ટેપ કરીએ. અહીં ગેસ ઉપર મેં નોનસ્ટિક પેન ચડાવેલું છે અને તેની અંદર મેં બે ચમચા તેલ ઉમેરેલું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે હિંગ ઉમેરી દઈએ. હિંગ ઉમેર્યા પછી આપણે સફેદ તલ એક ટેબલ સ્પૂન ઉમેરી દઈએ. બંને વસ્તુ કકડી જાય એટલે આપણે આજે લીલા ચણાનું બેટર છે કે જેને આપણે સ્ટીમ કરી લીધું હતું તેને પણ આપણે એડ કરી દઈએ અને દસ ટકા બાકી છે તે કૂક કરીએ અને વધારાનું મોઇશ્ચર છે તેને આપણે બાળી નાખીએ. ધીમા ગેસની ફ્લેમ પર આપણે સરસ રીતે ફ્રાય કરી લઈએ. આ પ્રોસિજર કરવાથી પેનમાં વધારે સમય કૂક પણ નહીં કરવું પડે અને સમય પણ બચી જાય અને આ રેસીપી આપણી ઝડપથી તૈયાર થઈ જાય. આ રીતે આપણે મિક્સ કરી અને ચલાવતા જઈએ. ચણાના દાળની બેસનમાંથી તમે સેવ ખમણી તો બનાવી જશે, પણ એક વખત આ લીલા ચણાની સેવ ખમણી ચોક્કસ બનાવીને ટ્રાય કરજો. અત્યારે લીલા ચણા શિયાળામાં સરસ આવે છે, એટલે હેલ્ધી પણ બને અને એક નવી વાનગી બધાને ખાવા મળે. હવે આપણે પાંચ મિનિટ માટે આ રીતે કૂક થવા દઈએ અને ઉપર નીચે કરતા રહીએ. અહીં બેટર બનાવ્યું ત્યારે અને બાફતા પહેલાં આપણે તેની અંદર મીઠું, લીલું મરચું, આદું અને લસણ ઉમેરી દીધું હતું, એટલે એ વસ્તુ આપણે હવે ઉમેરીશું નહીં, બાકીના મસાલા આપણે ઉમેરીશું. અહીં કૂક થતાં થતાં ત્રણથી ચાર મિનિટ થઈ છે. તમને બતાવું છું, જો મોઇશ્ચર બધું ઉડી રહ્યું છે અને ખમણી આપણી સરસ તૈયાર થઈ રહી છે. હવે આ તબક્કે આપણે ઉમેરી દઈશું દોઢ ચમચી ખાંડ. સેવ ખમણી હંમેશા ખાટી મીઠી સરસ લાગે છે, એટલે ખાંડ આપણે થોડી ચડિયાતી એડ કરવાની. થોડો ગરમ મસાલો પણ આપણે એડ કરી દઈશું અને કોપરાનું ખમણ એડ કરી દઈએ. બધું મિક્સ કરી લઈએ અને જ્યારે એવું લાગે ને કે અહીં આ બેટર એકદમ સરસ એવું ઠીક થઈ રહ્યું છે, પેન છોડી રહ્યું છે, એટલે આપણી સેવ ખમણી તૈયાર થઈ ગયેલી સમજવી. આપણે કૂક તો કરી જ લીધું છે આ બેટરને, એટલે વધારે કંઈ કૂક કરવાની જરૂર નથી.
નહીં ચાખી લેવાનું. જો તમને કોઈ વધારે મસાલાની જરૂર હોય તો એડ કરી દેવાના, પણ આટલા મસાલા આ રેસીપીમાં પરફેક્ટ છે. હજી આપણે ખટાશ માટે અહીં એક બીજી વસ્તુ એડ કરીશું. થોડીવાર ફરીથી આપણે કૂક થવા દઈએ. અહીં સેવ ખમણી છે એ પેન છોડી રહી છે, મતલબ આપણી લીલા ચણાની સેવ ખમણી રેડી થઈ ગઈ છે, જોઈ શકાય છે. જો હવે આપણે તેની અંદર ઉમેરીશું એક લીંબુનો રસ. ખાંડ અને લીંબુનો રસ ઉમેરવાથી આ રેસીપી ખાટી મીઠી થશે અને મરચાં, લસણ અને આપણે આદું નાખ્યા છે એટલે તીખી પણ થશે, એટલે આ સેવ ખમણી ચટપટી અને ખાટી મીઠી બનવાની છે. ગેસને અહીં આપણે બંધ કરી દઈએ અને હવે આપણે સેવ ખમણીની ગાર્નિશિંગ કરીશું અને સર્વિંગ કરીશું. તૈયાર થયેલી ખમણીને સર્વિંગ માટે આપણે પ્લેટમાં લઈ લઈએ. પ્લેટમાં લઈ લીધા પછી આપણે ગાર્નિશિંગ કરીશું. અહીં બધા મસાલા, ખટાશ, ગળાશ, તીખાશ એ નખાઈ ગયા છે. અને જો તમને લસણની ફ્લેવર પસંદ ના હોય તો તમે લસણને આ રેસીપીમાં સ્કીપ પણ કરી શકો છો. પ્લેટમાં લઈ લીધા પછી હવે આપણે તેની ઉપર સેવ છાંટીશું. સેવ છાંટ્યા પછી આપણે કોપરાનો ભૂકો અને કોથમરી.